બટાકાની વેફર 12 મહિના સ્ટોર કરી રાખી હોય તો આઈપીએલ મેચ હોય કે પછી બાળકોને ટિફિનમાં આપવી હોય કે ગમે ત્યારે ભૂખ લાગી હોય ત્યારે ફટાફટ તળી સરસ મજાનું મરચું મીઠું છાંટી અને નાસ્તા તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. એકદમ સરસ વ્હાઈટ અને પોચી બનતી વેફર શરૂ કરીએ. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હજુ સુધી આપ સૌએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી દેજો, જેમાં તમને રસોઈના અવનવા પ્રયોગવાળા વિડીયો, જાણીતી વાનગીઓ અને મારા સંગીતના વિડીયો સૌથી પહેલાં મળશે. પણ તમે બેલ આઇકોન એટલે બાજુમાં રહેલી ઘંટડીને દબાવશો તો જ સમયાંતરે તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની રેસીપી, અને એ છે 12 મહિના સુધી સ્ટોર થતી બટાકાની વેફર. અહીંયા મેં લાલ બટાકા લીધા છે. આવા લાલ બટાકા તમને આસાનીથી માર્કેટમાં મળી જશે. તમે 12 મહિના માટે ભરવાની કાતરી બનાવતા હોય તડકાવાળી અથવા બાફીને, તો આ અથવા આ બંનેમાંથી જેનો ટેસ્ટ સારો લાગે એ તમે બનાવી શકો છો. તો સૌથી પહેલાં એને છોલી લઈએ છીએ. પિલરની મદદથી આવી રીતે છોલી લેવાના છે બધા બટાકાને. અને મેં પહેલાં એક બે વાર પાણીથી ધોઈ લીધેલા અને ફરીથી આવી રીતે બરોબર ધોઈ લઈએ છીએ, કારણ કે માટીનો ભાગ આપણને દેખાતો ના હોય પણ ઉપર માટી ઘણી બધી ચોંટેલી હોય છે. ફરીથી 3-4 વાર આવી રીતે મસળી મસળી અને ધોઈ લઈએ છીએ. તમારે લેઝ જેવી વેફર કરવી હોય તો અહીંયાથી જ્યારે આ ભાગ તમે છીણો તો બે આવા હોય ને એને જુદી કાઢી નાખવાની અને પછી એક સરખી પડશે. અને તમે જોઈ શકો છો કે એક સરખી આ થાય છે. આવી રીતે એક સરખી તમે બનાવો તો વેફર પણ સરસ લાગે છે અને સરસ રીતે આપણી રેસીપી પણ થાય છે. બીજી રીત છે, જો તમારે મોટો બટાકો હોય તો એને વચ્ચેથી આવી રીતે ચીરો કરી લો અને આ જે ભાગ છે એને અંદરના ભાગથી ઘસવાનું. એવી જ રીતે આનો પણ અંદરનો ભાગ, એટલે એક સરખી વેફર થશે તમારી. સિમેટ્રિકલ રાખવું હોય તો આ ભાગનું તમે વધે તો શાક પણ કરી શકો છો. એ પણ એટલી જ બધી સરસ થાય છે, એક જ સરખી થાય છે. તમે જોઈ શકો છો કે આ ખૂબ જ ડોળું પાણી છે. 2-3 વાર પાણીથી ધોઈ લઈએ છીએ. જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી એને ધોઈ નાખવાની છે. જોઈ શકો છો કે એકદમ ચોખ્ખું પાણી છે. અહીંયા મેં ફટકડી લીધી છે. તમારે વેફર બનાવવાની સિઝન ચાલુ થાય તો આવી રીતે એનો ભૂકો કરી અને રાખી દેવાની.
એક ડબ્બીમાં ભરી દેવાની. પાણી ઉકાળવા મૂક્યું છે. તમે જો ઉપવાસમાં મીઠું ન ખાતા હોય તો મીઠું નહીં ઉમેરવાનું. અહીંયા મેં સિંધવ મીઠું ઉમેર્યું છે, 1 ચમચી. જરૂરિયાત મુજબ તમારે ઉમેરવાનું છે. અને પિંચ જેટલી આપણે ફટકડી કરી એ ઉમેરીએ છીએ. હું દરેક વખતે તરત જ થોડી થોડી નાખતી હોઉં છું પિંચ. એક સાથે ઉમેરીએ તો પહેલો ઘાણ વધારે પડતો લાલ થઈ જતો હોય છે. તો હવે પાણી ઉકળ્યું એટલે આ વેફર ઉમેરી દઈએ છીએ. બહુ પકવવાની નથી, 3-4 મિનિટમાં જ એને કાઢી લઈએ છીએ. 5 મિનિટમાં એનો કલર બદલાઈ જશે. આવી જાળી લઈ અને એને કાઢી લઈએ છીએ. કાણાવાળું વાસણ હોય એમાં મૂકી દઈએ છીએ. નીચે કાટલો રાખવાનો છે જેથી કરીને પાણી ઝડપથી નીતરી જાય.
વેફરને એક એક કરીને છૂટી સૂકવી દેવાની છે. પંખા નીચે અથવા તો ડાયરેક્ટ સનલાઇટ આવે એના નીચે સૂકવવાની છે. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ થઈ છે. બહુ તડકો હોય તો એક દિવસમાં જ સુકાઈ જાય છે, પણ આપણે 12 મહિના ભરવાની હોય તો આવી રીતે ભરીને બીજો તડકો ખવડાવી અને સરસ રીતે સાફ કરેલા ડબ્બામાં સ્ટોર કરી લેવાની છે. તેલ મૂકી દીધું છે. તેલ એકદમ ગરમ થાય પછી ગરમ તેલમાં એને તળી લેવાની છે. ઉપવાસ હોય ને ઉપવાસમાં મીઠું ખાતા હોય અથવા ન ખાતા હોય તો પણ આ તમને કામ લાગે છે અને બાળકોના નાસ્તાના ટિફિનમાં કે ગમે ત્યારે ભૂખ લાગી હોય તો ખાઈ શકો છો. ઉપરથી મરચું, મીઠું અને શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરીએ છીએ. મીઠું માપનું નાખવાનું, કારણ કે અંદર પણ ઉમેરેલું છે. તો સરસ રીતે તૈયાર થાય છે. મારી ઘણી બધી રેસીપી છે જે મેં 12 મહિના સચવાઈ વેફરની મૂકી છે. વિડીયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow અને કોમેન્ટ પણ લખજો. Thank you for watching. Enjoy.